ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે કૌશિકભાઈ વનરાજભાઈને વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. પાવર ટ્રેક ટ્રેક્ટર છે, પાવર ટ્રેક ચારસો પાંત્રીસ અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે કૌશિકભાઈ અને વનરાજભાઈને. સૌપ્રથમ મોડલની વાત કરું તો બે હજાર આઠના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન, અત્યારે પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર આખું જનરલ બનાવેલું છે. હાલ કન્ડિશન એકદમ સારું, આખું જનરલ બનાવેલું કન્ડિશન જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બે હજાર આઠના મોડલનું આ ટ્રેક્ટર છે અને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. જો ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખેલી છે, એન્જિન પાવરફુલ અને ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, આખું જનરલ બનાવેલું જોવા મળશે. ટાયર સિત્તેર ટકા જેવા આખા છે અને ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ. કિંમત માત્ર એક લાખ પાંસઠ હજાર જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો વનરાજભાઈ, કૌશિકભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનું ઉપર નંબર મળશે. વનરાજભાઈ, કૌશિકભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવુંવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.